અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના હાથીગઢ ગામે તાલુકા પંચાયતના સદસ્યના પરિવાર સાથે સંકળાયેલા ગંભીર પારિવારિક વિદા- વિવાદનો મામલો સામે આવ્યો છે. લીલિયા તાલુકા પંચાયતના ભાજપના સદસ્ય લાલજીભાઈ ઘરની બહાર તેમના દીકરાના પત્ની દ્વારા ન્યાય અને અન્નનો જળનો ત્યાગ કરીને અનશન શરૂ કર્યું છે. હાથીગઢ ગામે છેલ્લા ત્રણ દિવસથી દયાબેન એટલે કે નૈનાબેન તરીકે પણ ઓળખાય છે, પોતાના જ સસરાના ઘરની બહાર અનશન પર બેઠા છે. પીડિત મહિલાનું કહેવું છે કે છેલ્લા કેટલાક વર્ષ સુધી તેમના પતિ ક્યાં છે તેમની કોઈ માહિતી નથી. તેઓ તેમની પંદર વર્ષની દીકરીને યોગ્ય રીતે નિભાવ થતો નથી. ન્યાય મેળવવાના હેતુથી તેઓ સસરાના ઘરે આવ્યા હતા. આ મામલાની અગાઉથી જાણ થતાં સાસુ અને સસરાએ ઘર પર તાળું મારીને ત્યાંથી ચાલ્યા ગયા હોવાનું પણ સામે આવ્યું છે, જેના કારણે પીડિત મહિલાને ખુલ્લામાં અનશન પર બેસવાની ફરજ પડી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે હાથીગઢ ગામે હાલ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
મારું નામ ભીખાભાઈ કેસરભાઈ લીંબાસિયા, ગામ હાથીગઢ, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. આ વિપુલભાઈના ઘરના અહીંયા બેઠા છે ત્રણ દિવસથી, અન્ન જળ પાણી કાંઈ લેતા નથી અને મારે ઘરે ખાલી બ્રશ કરવા અને નાવા ધોવા આવે છે. અને હવે કાંઈ આ દયાબેનને થાહે તો એની જવાબદારી સરકારશ્રીની રહે. આ ત્રણ દી તો કાંઈ લીધું નથી, તો આ સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે, તો આને કોણ ન્યાય આપશે? તાત્કાલિક સરકાર પગલાં લે.
મારું નામ લાભભાઈ હિરપરા, હાથીગઢ ગામ મારું. પછી આ બેનને જે તકલીફ છે એનું હકીકતે કાયદેસર એનું ઘર છે, એના ઘરે આવવા નથી દેતા, ત્યાં તાળું માર્યું છે.
એના સસરાનું નામ શું છે?
એને સામે વાલજીભાઈ ગોબરભાઈ માંડણકા અને એનો સો એનો ઘરવાળો છે એ ઓલો કેવો નામ છે એનું?
વિપુલ.
વિપુલ, વિપુલ વાલજી.
આ બેન કેટલા દિવસથી બેઠા છે ને શું છે પરિસ્થિતિ?
આ ત્રણ દિવસ અહીં બેઠા છે, એને અન્નજળનો ત્યાગ કર્યો છે.
હમ.
મને ન્યાય ન મળે ત્યાં લગી હું અન્નજળ લઈશ નહીં.
ગામમાં સપોર્ટ કોઈ આપતું નથી?
ગામમાં બીજું કોઈ આવતું નથી. અમે એક આ ભીખાભાઈ કોળી આવે છે અને હું ક્યારેક ક્યારેક પૂછવા આવું છું.
હમ. તો
એ ખાતા પીતા નથી.
શું સપોર્ટ કરવા આવે તો શું કહેવામાં આવે છે? કોના કહેવાથી દબાણ કરવા?
એ ફોન કરે છોકરાઓને, છોકરા એમને ધમકી મારે, છોકરા અમારા.
કોણ મારે?
મારું ગામ ધાર છે, મારું નામ દયાબેન રામાણી છે ને હું છેલ્લા ચાર દિવસથી અહીંયા બેઠી છું ને મારી માંગ એ છે કે મારું છાસરું આ છે તો મને ભરણ પોષણ ભરતા નથી. મેં એસપી સાહેબને, રાજકીય અને મારા સમાજને બધાને લેખિત અરજી આપી છે કે મને છેલ્લા આટલા વર્ષોથી અન્યાય અન્યાય થાય છે, ન્યાય મળ્યો નથી, એટલે હું મારા સાસરે જાઉં છું, પોલીસ સાથે આવીશું, પોલીસ પ્રોટેક્શન મારું ચાલુ છે. અહીંયા આવી તો સસરા તાળું મારીને ભાગી ગયા છે અને એને કીધું જ્યાં જવું હોય ત્યાં જાન, જે કરવું હોય એ કર, કૌશિકભાઈ વેકરિયા મારે હારે છે, મારું પોલીસ કંઈ બગાડી નહીં લે અને હું તારે ભરણ પોષણ ભરવાનું નથી અને મારા ઘરે તને કરવા દેવાનું. તાળું મારીને વયા ગયા છે સાહેબ.
ત્રણ દિવસ દિવસથી તમે અહીં બેઠા છો, ખાવા ખાવા પીવાનું કેમ છે, સુવાનું કેમ છે ને શું વ્યવસ્થા છે અહીંયા?
સાહેબ, મારી આ પથારી તમે જોવો છો, આજ મારી પથારી એક તરફાળ છે, ગામ તરફથી મળ્યો છે, એ આ તરફાળ માથે સૂતી છું અને આમાં આજ મારું ઘર છે ને આજ મારી પથારી છે. છેલ્લા ત્રણ દિવસથી આમાં રહું છું અને મારે ખાવા પીવામાં તો સાહેબ મેં અંજળનો ત્યાગ કરેલો છે. જ્યાં લગી મને ન્યાય નહીં મળે, મારો સમાજ મારે યારે નહીં આવે અને મને ન્યાય નહીં અપાવે ત્યાં લગી હું જમાઈ અન્નનો દાણો પણ નહીં લઉં ને જળનો અન્ન જળનો ત્યાગ કરીને બેઠી છું.
શું માગણી છે તમારી?
મારી સાહેબ માંગણી એ છે કે વહેલી તકે મારા સસરા આવી અને મને મારો હક છે, મારું ઘર છે, એની અંદર લઈ જાય અને મને અહીંયા રહેવા દેવા માટે પરમિશન આપે.
શું નામ છે તમારા સસરાનું ને તમારા મેરેજ ક્યારે થયા હતા ને કેટલો ટાઈમ ચાલ્યા છે?
મારા સસરાનું નામ છે વાલજીભાઈ ગોબરભાઈ માંડણકા, જે કન્સ્ટ્રક્શનનું પણ કામ કરે છે અને બીજેપી કાર્યકર પણ છે. ને મારા મેરેજ બે હજાર નવમાં છે થયેલા ને મને એક દીકરી પણ છે. અને ત્યારથી લઈને આજ તક બે હજાર બારથી લઈ અને આજ સુધી મને કોઈ મતલબ ન્યાય મળ્યો નથી. ભરણ પોષણનો કેસ કર્યો, ક્યારેક ક્યારેક પહેલાં ભર્યો, પછી સડત ચડાવો દાખલ કર્યો આપણે, તો ઓગણીસથી લઈને આજ લગી મને ભરણ પોષણની સડત રકમ મળેલી નથી છે.
Bharat Gondaliya, Divyang News, Amreli.